ઓકે.
અ, ગઈકાલે Dasada police સ્ટેશનના વાલેવડા ગામે એકસો બારને માહિતી મળે છે કે બે પીધેલા વ્યક્તિ છે, એટલે એકસો બાર ત્યાં જાય છે તો બે પી- પીધેલા વ્યક્તિ મળી આવે છે. ત્યાં ગામના કોઈ અ, છોકરાઓ કહે છે કે ભાઈ, આ ત્યાંના ત્યાંથી અ, છે, દારૂ લઈ લાવેલો છે. ત્યાં આગળ રેડ કરતા ત્યાં આગળ વસ્તુ મળે એટલે પોલીસના ઉપર આક્ષેપો કરતા હોય છે અને આક્ષેપો કરી અને આ જે બે આરોપીઓને છે એમને અ, છોડાવવા માટેની પેલું કરતા હોય, એટલે ત્યાં મારા જે પોલીસ સ્ટાફને બીજા પણ માણસો તે સમયે પહોંચી જાય છે. એટલે ત્યાં જે ગામના ગ્રામજનો છે એ મહિલાઓને આગળ ધરી દે છે અને મહિલાઓ જે છે એ પોલીસ સાથે ઘર્ષણ કરી અને ગાળોને બોલતી હોય, એટલે ત્યાંના અમારા જે પીઆઈ છે એ પીઆઈએ એમને અ, અ, વિખેરવા માટે અને એમને થોડું ડરાવવા માટે એમને જે હથિયાર હતું એમને હવામાં કરેલું હતું. અને ત્યાર પછી ત્યાંનું અ, જે લોકો અ, ઘર્ષણ કરતા હતા એમના વિરુદ્ધમાં અ, Dasada police સ્ટેશન ખાતે ફરજ રૂકાવટનો ગુનો દાખલ કરેલો છે અને જેની અ, આગળની તપાસ કરવામાં આવશે. અ, આજરોજ ગામના આગેવાનો, અ, ગામના ગ્રામજનો અ, Dasada police સ્ટેશન ખાતે આવી અને એમની રજૂઆત કરવા માટે આવેલા હતા. તેમની રજૂઆત સાંભળી એમને લેખિત રજૂઆત અ, લેખિતમાં રજૂઆત કરવા જણાવી અને જે રજૂઆત છે એ આધારે જે એમની તપાસ કરી ન્યાયિક તપાસ કરવામાં આવશે અને જે હશે એ વિરુદ્ધ આગળની કાર્યવાહી કરવામાં આવશે, એ રીતે એમને જણાવવામાં આવેલું છે.